ભારે વરસાદમાં વિશ્વામિત્રી નદી કાંઠે કરેલું પ્લાન્ટેશન ધોવાઈ જવાની ભીતિ સર્જાઈ રહી છે. નદીમાં પાણીનું સ્તર વધતા પાંજરા ડૂબવા લાગ્યા છે અને કેટલાક નમી પણ ગયા છે. હજુ તો વિશ્વામિત્રીનું લેવલ ગઈકાલે 11.87 ફૂટને જ સ્પર્શ કર્યો, ત્યાં તો નદી કાંઠે કોર્પોરેશને જે પ્લાન્ટેશન કર્યું તેમાં પિંજરા ડૂબવા લાગ્યા અને કેટલાક તો નમી ગયા છે. જો ભારે વરસાદ પડશે અને નદીમાં પાણીનું લેવલ વધશે ત્યારે આ પ્લાન્ટેશનની સાથે માટી ધોવાઈ જવાની ભીતિ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે આવેલા પૂર પછી કોર્પોરેશનનું તંત્ર આ વખતે એક્ટિવ મોડમાં રહ્યું અને પૂર આવે તો શહેરને ઓછામાં ઓછું નુકસાન થાય તે દિશામાં કવાયત કરી, જેમાં વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી પણ કરી. એટલું જ નહીં, નદીના પટને પહોળો કર્યા પછી કારેલીબાગ વિસ્તારમાં તો ત્યાં પ્લાન્ટેશન કર્યું, જે પ્લાન્ટેશન વિવાદના ચોગડે ચડ્યું છે. પ્લાન્ટેશન નદીના કાંઠાની બહાર કરવાને બદલે નદીના પટમાં જ અંદરની બાજુએ કર્યું છે. Mangal Pandey bridge, Rhythm hospital પાસે, નરહરી હોસ્પિટલ પાસે, વિશ્વામિત્રીના પટમાં એમ જ્યાં જ્યાં ધોવાણ થાય એવું છે ત્યાં ત્યાં પ્લાન્ટેશન કરેલું છે. સ્વાભાવિક છે કે વિશ્વામિત્રી પૂર સમયે બે કાંઠે વહે છે, ત્યારે નદીના પટમાં અંદરની બાજુએ કરેલું પ્લાન્ટેશન કેટલું યોગ્ય તે એક પ્રશ્ન છે. છેલ્લા કેટલાક દિવસોથી સામાન્ય ઝાપટા પડી રહ્યા છે, એવામાં આજે વિશ્વામિત્રીની જે ભયજનક સપાટી 26 ફૂટ છે તેની સામે ગઈકાલે સપાટી વધીને મહત્તમ 11.87 ફૂટ થઈ હતી અને એ પછી થોડી ઘટીને 11.67 ફૂટ થઈ હતી, પરંતુ સપાટી 11.87 ફૂટ થતાં પ્લાન્ટેશન અને તેની સાથેના પાંજરા પાણીમાં ડૂબવા લાગ્યા હતા. જેમ જેમ સપાટી વધશે આ પ્લાન્ટેશન પાણી નીચે સંતાઈ જશે, ત્યારે માટીનું ધોવાણ ન થાય તે માટે કરેલું આ પ્લાન્ટેશન નદીમાં પાણીનું સ્તર વધતા ધોવાઈ જશે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ ભીતિ વ્યક્ત કરી છે. વિશ્વામિત્રી નદીના કાંઠે 400 રાવણ તાડનું પ્લાન્ટેશન કરાયું છે.
જે રીતના આપ કહો છો પૈસાનો વેડફાટ થયો છે, પણ પૈસાનો વેડફાટને આ પૈસા અધિકારીઓના, સત્તાધીશોના ખિસ્સામાં ગયા છે અને જનતાના રૂપિયા ગયા છે. એટલે ક્યાંક જનતાના રૂપિયા શેરવી લેવામાં મહારથી આ લોકોએ મેળવી લીધી છે. આ વિશ્વામિત્રી નદીમાં જ્યારે પૂર આવ્યું, પૂર આવ્યા બાદ હાલમાં જે તે વિશ્વામિત્રી નદીની પહોળી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાય ઝાડો એવા હતા કે નહોતા કાપવાના, એવા ઝાડો પણ અમણે કાપી નાખ્યા. એના બાદ વિશ્વામિત્રી હવે પહોળી કરી, માટી પણ વેચી નાખી, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો. 1200થી 1500 કરોડ જે પણ હોય વાપરી તો નાખ્યા છે, પણ હજુ હિસાબ કોઈને મૂકતા નથી. હવે આ પ્લાન્ટેશન જે કર્યું છે, પ્લાન્ટેશનમાં એક છોડના, એક પ્લાન્ટેશનના 2000 રૂપિયા સંસ્થા જોડે એમણે ભાવ નક્કી કર્યો છે. હવે આ પ્લાન્ટેશન Vadodara શહેરને હરિયાળી બનાવવા માટે કરવાનું હતું, પરંતુ હવે આ નદીને હરિયાળી બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અમને મૂર્ખાઓને ખબર નથી કે પાણી આવે તો આ બધું ધોવાઈ જાય, ભલભલા ઘર આમાં અંદર તણાઈ જતા હોય. તો આ પ્લાન્ટે આ ઝાડ છે, નવા નવા છે, હજુ તો ચોટ્યા પણ નથી અને હજુ તો પૂર આવ્યું જ નથી. આ તો ગઈકાલે આજવા પાણી છોડ્યું ને એમાં ઘણા પ્લાન્ટેશન ઉખડી ગયા છે. 2000 રૂપિયાનો એક પ્લાન્ટેશનનો ભાવ છે. જોવા જઈએ તો આમાં નિયમ એવો પણ કે 3 વર્ષ સુધી આ સંસ્થાનું કામ કરશે.
અરે ભાઈ, પણ એકવાર ઉખડી ગયા પછી આવતા વર્ષે પાછા ઉખડશે તો પછી તમારે લગાવશો. એટલે Vadodara શહેરને જે મૂર્ખા બનાવવાનો પ્રયાસ આ Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ કરી રહ્યા છે, એકદમ તદ્દન રીતે જનતાએ જાગવું પડશે, કારણ કે આ બધા આપણા રૂપિયા છે. એક પ્લાન્ટેશન ઉખડી જશે તો 2000 રૂપિયા આપણા અધિકારી, સત્તાધીશો, કોન્ટ્રાક્ટરો કમાઈ રહ્યા છે. મારે તો આ મૂર્ખાઓને એમ બી કહેવું છે કે તમે આ રીતે કોઈ કઈ જગ્યાએ લગાવ્યું છે? કોઈ સાબરમતીમાં પણ કોઈ જગ્યાએ જોયું છે? એટલે ક્યાંક જનતાને ગુમરાહ કરી, જનતાને નવું નવી લીલોતરી બતાવવાની, નવી નવી લાઇટિંગ કરીને જનતાને ગુમરાહ કરવાનો જે પ્રયત્ન ચાલી રહ્યા છે, મારે એક જ કહેવું સત્તાધીશોને, ક્યાંક તમે આવું જોયું હોય, કર્યું હોય તો બતાવો. તમે પોતાની મરજીથી જ આ પ્લાન્ટેશન કરો છો અને એક છોડના 2000 રૂપિયા. આપણું પોતાનું પાર્ક્સ એન્ડ ગાર્ડન છે, એમાંથી પણ આપણે કામ કરી શકીએ છીએ. એમાંથી લોકો છોડ લઈ જાય છે, પ્લાન્ટ લઈ જાય છે, નેટ લઈ જાય છે, તો Vadodara મહાનગરપાલિકા એનો ઉપયોગ કરવો જોઈએ. આવી સંસ્થાઓને આલવાના, એક પ્લાન્ટેશનના 2000 રૂપિયા આલવાના, આ તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આમાં થશે. અને નદી કિનારે લગાવવાના જ કે એ પણ આપણને ખબર નથી. આ તો Vadodara શહેરને હર 5 વર્ષે સત્તા બદલાય એટલે શાસનમાં બેઠેલા સત્તા Vadodara શહેરને આપણે ગ્રીન સિટી, સ્માર્ટ સિટી, બસ આવી જ વાતો. નવા નવા મેયર આવે, નવા નવા ગતકડા કરે, પોતાના ખિસ્સા ભરે, બંગલા બનાવે, છોકરાને વિદેશ નોકરી કરવા મોકલે, પોતે અહીંયા એસી આમાં બેસી રહે, પણ જનતાના પ્રશ્નો ન ઉકેલે અને જનતાના પૈસો ખાઈ કરી જાય. તો આવા જે પણ મેયર હોય, જે પણ ચેરમેન હોય, જે પણ આટલા 30 વર્ષમાં જે લોકોએ Vadodara શહેરને ગ્રીન બનાવવાના નામે જે લૂંટફાટ કરી છે, હવે તો લૂંટફાટ બંધ કરો. જે રીતના મોદી સાહેબ હવે જોઈ રહ્યા છે અને આ વખતે જે રીતના વાતાવરણ થઈ રહ્યું છે કે Vadodara શહેરમાં કોર્પોરેશનમાં આગળ સીટો કપાઈ જશે, જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, નથી એને પીવાનું પાણી મળતું નહીં, ગટરની કોઈ વ્યવસ્થા મળતી નહીં, કોઈ પ્રાથમિક સુવિધા Vadodara મહાનગરપાલિકા આલી શક્યું નથી. એટલે મને બીક તો છે જ આ વખતે, અને ભારતીય જનતા પાર્ટીને પણ બીક છે કે જે રીતના સ્મશાનનો મુદ્દો ઉછળ્યો છે, પાણીના મુદ્દા ઉછળે છે, આ પ્લાન્ટેશનના મુદ્દા, એટલે જનતાને ખબર પડી ગઈ છે બધા ખિસ્સા ભરવા બેઠા છે. વિપક્ષ પણ ક્યાંક બોલતું નથી, એટલે સમજોતા એક્સપ્રેસ પણ કંઈક ચાલી રહી એવું મને લાગી રહ્યું છે. તો વિપક્ષને પણ વિનંતી છે કે આનો બહાર આવીને વિરોધ કરો અને કઈ રીતનું આનું બજેટ ફાળવ્યું છે, કેટલા રૂપિયા ફાળવ્યા છે, શું એના નીતિ નિયમો છે, કોઈને કાંઈ પડી નથી. એટલે એ સમજોતા એક્સપ્રેસ પણ બંધ થઈ જોઈએ અને સાથે જનતાએ પણ જાગવું પડશે. જનતાએ પણ આના માટે મેયર હોય, ચેરમેન હોય, કમિશનર હોય, બધાને, મેયરને પણ આપણે ચૂંટીને મોકલીએ છીએ, કમિશનરને સાથે ઉપરથી મૂકવાને વહીવટ કરવા મોકલે છે. આપણે પૂછવાનો અધિકાર છે, લોકશાહી દેશ છે, તો આપણે પૂછી શકીએ છીએ, પરંતુ જનતા પણ ક્યાંક શાંત થઈને બેઠી છે. અને આ વખતે મને એવું લાગ્યું છે કે જે સ્પ્રિંગને જેટલી દબાવી છે, આ વખત સ્પ્રિંગ ઉછળશે અને આ વખતે સત્તામાં એટલે શાસનમાં જે બેઠેલા છે, કેટલી બી સીટો હોય, આ વખત 25થી 30 સીટો કપાશે એવું મને હાલમાં લાગી રહ્યું છે.
અતુલભાઈ, એ તો ચૂંટણી સમયનો વિષય છે, પરંતુ આ પ્લાન્ટેશનની જો વાત કરીએ, લગાયા સંસ્થાને આપી, સંસ્થાએ કામ કર્યું, સારી બાબત છે. ચલો ભાઈ, Vadodara નો વિકાસને વિશ્વામિત્રીનો વિકાસ થાય, પરંતુ આ પ્રકારે કોઈ નદી પર આ પ્રકારનું હશે, તમે જે કીધું એમ કે આ પ્રકારનું જે પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે, આપણે જો કે ચારે બાજુ ઠેક વિશ્વામિત્રી નદી જ્યાં સુધી વહે છે ત્યાં સુધી કર્યું છે, પરંતુ આ પ્રકારના પિંજરા રોપવા કેટલું યોગ્ય? કારણ કે આ તો હવે આ પૂર આ જો ચલો અત્યારે 12 ફૂટમાં આ પ્રકારની પરિસ્થિતિ, કાલ 15 ફૂટે પહોંચશે, 20 ફૂટે પહોંચશે, હજુ તો વરસાદની સિઝન ચાલુ છે.
હું તમને એ જ કહું છું કે Gujarat ની અંદર કેટલી નદીઓ છે, તાપી છે, નર્મદા છે, મહીસાગર છે. વારંવાર પૂર આવે છે, લોકો ઘર બહાર છોડીને જતા રહે છે, જમીનો ધસડાઈ જાય છે. આ એક વિશ્વામિત્રી નદી સર્પા આકારે ફરી રહી છે, તો આ નદી પણ ધોવાણ થાય છે, દર વર્ષે માટી ધોવાઈ જાય છે. આ સિમેન્ટના પાળા પણ ગયા વખત પૂરમાં તૂટી ગયા છે. તો પ્લાન્ટેશન તો કશું જ નથી, ઘરો ડૂબી જાય છે. તો આ પ્લાન્ટેશન કરવા પાછળ કોનું ભેજું છે ખબર જ નથી પડતી. કેટલા ભેજા ભેગા થઈને Vadodara શહેરની જનતાને લૂંટવાનો પ્રયાસ કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જનતાને ગુમરાહ કરવા માટે આ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને જનતાના રૂપિયા ખિસ્સામાં કઈ રીતે ઓહિયા કરવા આ પ્લાન્ટેશન કર્યું છે. એના ફોટોગ્રાફ મૂકશે, આટલા અમે છોડ લગાવ્યા, આટલા પ્લાન્ટ લગાવ્યા, આટલું આટલું કર્યું ને પ્રજા અમે એક રેકોર્ડ મૂકી દેશે. એના પછી એ ધોવાઈ જાય, તૂટી જાય, એ સંસ્થા શું કરવાની છે એ જ ખબર નથી પડતી. જો તમારા પ્લાન્ટેશન કરવું હોય તો Vadodara શહેરની અમુક સોસાયટીઓ છે, બગીચાઓ છે, અનેક જગ્યાઓ છે, ત્યાં કરવું જોઈએ. પરંતુ આ નદીમાં કરીને જે વસ્તુ ધોવાઈ જ જવાની છે, તમને મને બધાને જ ખબર છે, આ વસ્તુ ધોવાઈ જ જવાની છે, ત્યાં પ્લાન્ટેશન કરવાનો કોઈ જ મતલબ નથી. પરંતુ જે તે ખાયકી કરવાનું શીખી ગયા છે, પૈસા ગજવા કરવાનું શીખી ગયા છે, એ કોન્ટ્રાક્ટર હોય કે અધિકારી હોય કે સત્તામાં બેઠેલા સત્તાધીશો, જે બી કટકી ચાલી રહી છે, મલાઈ ખાવાની જે સિસ્ટમ ચાલી રહી છે, એના કારણે આ કામ થઈ રહ્યું છે. પરંતુ આ ધોવાઈ જશે તો ફરીથી લગાવવાની જિમ્મેદારી અમે લઈએ છીએ કે આ અધિકારીઓને અમે છોડીએ નહીં.